શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ અવનવી ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. રૂલ્સ ચેન્જ ફ્રમ 1 મે 2024. ગેસ સિલિન્ડરથી લઈને બેંક ચાર્જ સુધી દશાંશ 1 મેથી બદલાશે આ મોટા નિયમો. રૂલ્સ ચેન્જ ફ્રમ 1 મે 2024. દર મહિનાની પહેલી તારીખે દેશભરમાં ઘણા ફેરફારો થાય છે. આ ફેરફારોની સીધી અસર સામાન્ય માણસના ખિસ્સા પર પડે છે. એપ્રિલ મહિનો પૂરો થવા જઈ રહ્યો છે અને ટૂંક સમયમાં મે મહિનો શરૂ થશે. એલપીજી ગેસ સિલિન્ડરની કિંમત. ભારતમાં એલપીજી સિલિન્ડરની કિંમત દર મહિનાની પહેલી તારીખે બદલાય છે. એલપીજી સિલિન્ડરની કિંમત ઓઇલ માર્કેટિંગ કંપનીઓ નક્કી કરે છે. 14 કિલોના ઘરેલું અને 19 કિલોના કોમર્શિયલ સિલિન્ડરની કિંમતો નક્કી કરવામાં આવે છે. આ ફેરફારોની સીધી અસર સામાન્ય માણસના ખિસ્સા પર પડે છે. એપ્રિલ મહિનો પૂરો થવા જઈ રહ્યો છે અને ટૂંક સમયમાં મે મહિનો શરૂ થશે. 1 મેથી એવા ઘણા ફેરફારો થવા જઈ રહ્યા છે, જે સામાન્ય માણસના રોજિંદા જીવન સાથે સંબંધિત છે. એલપીજી ગેસ સિલિન્ડરથી લઈને જીએસટી સુધી એવી ઘણી વસ્તુઓમાં ફેરફાર થવા જઈ રહ્યા છે. જાણો 1 મેથી કયા ફેરફારો થવાના છે. બેંક સાથે જોડાયેલા નિયમો. યસ બેંકની વેબસાઇટ અનુસાર સેવિંગ્સ એકાઉન્ટના અલગ અલગ વેરિયન્ટ્સના મિનિમમ એવરેજ બેલેન્સમાં ફેરફાર કરવામાં આવ્યો છે. એકાઉન્ટ પ્રો મેક્સમાં મિનિમમ એવરેજ બેલેન્સ 50,000 રૂપિયા હશે, તો મેક્સિમમ ચાર્જ માટે 1000 રૂપિયાની લિમિટ નક્કી કરવામાં આવી છે. Saving account pro plus, yes essence સા યસ રિસ્પેક્ટમાં હવે મિનિમમ બેલેન્સ 25,000 રૂપિયા હશે. આ એકાઉન્ટ માટે ચાર્જની મેક્સિમમ લિમિટ 750 રૂપિયા નક્કી કરવામાં આવી છે. આ સાથે સાથે હવે સેવિંગ એકાઉન્ટ પ્રોમાં મિનિમમ બેલેન્સ 10,000 રૂપિયા રાખવું પડશે અને ચાર્જિસ માટે મેક્સિમમ લિમિટ 750 રૂપિયા નક્કી કરવામાં આવી છે. આ ફેરફારો પહેલી મેથી લાગુ થઈ જશે. સિનિયર સિટીઝન માટે સ્પેશિયલ માંગ રોકાણ. એચડીએફસી બેંક, એચડીએફસી બેંક દ્વારા ચલાવવામાં આવી રહેલી સિનિયર સિટીઝન માટે સ્પેશિયલ ફિક્સ્ડ ડિપોઝિટ સ્કીમમાં રોકાણ કરવાની છેલ્લી તારીખને લંબાવવામાં આવી છે. આ એક special senior citizen care FD, special senior citizen care FD scheme છે, જેમાં સિનિયર સિટીઝનને ઊંચા વ્યાજ દરો, હાઈ ઇન્ટરેસ્ટ રેટ્સ નો લાભ આપવામાં આવે છે. આ સ્કીમ મે 2020માં શરૂ કરવામાં આવી હતી, જેમાં રોકાણની છેલ્લી તારીખ 10 મે 2024 સુધી લંબાવવામાં આવી છે.
બેંક ફીમાં વધારો કરશે. આઈસીઆઈસીઆઈ બેંકે પણ સેવિંગ એકાઉન્ટ સાથે સંબંધિત સર્વિસ ચાર્જના નિયમોમાં ફેરફાર કર્યો છે. હવે ડેબિટ કાર્ડ માટે ગ્રાહકોએ શહેરી વિસ્તારોમાં 200 રૂપિયા અને ગ્રામીણ વિસ્તારોમાં 99 રૂપિયાની વાર્ષિક ફી ચૂકવવી પડશે. આ સાથે સાથે હવે બેંકની 25 પેજની ચેકબુક માટે કોઈ ફી ચૂકવવાની રહેશે નહીં. જો કે, આ પછી ચેક દીઠ 4 રૂપિયાની ફી ચૂકવવી પડશે. બેંકે તેની સત્તાવાર વેબસાઇટ પર માહિતી આપી હતી કે આ ફેરફારો 1 મે 2024મી અમલમાં આવશે. ઇમ્પ્સ દ્વારા પૈસા ટ્રાન્સફર કરવા પર 1000 રૂપિયા ટ્રાન્સફર કરવા પર 2 રૂપિયા 50 પૈસા દરેક ટ્રાન્ઝેક્શન પર ચૂકવા પડશે.